આજે ધોરાજીના જુનાગઢ રોડ પર જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તેમાં બાળ મજદૂરો પાસે જે કામ કરાવવામાં આવે છે કોન્ટ્રાક્ટરો દ્વારા, એ સરકારશ્રી એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને બાળ મજદૂરી બંધ કરાવવી જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને આમાં ઘણા મજદૂરો, શ્રમિકો જે કામ કરી રહ્યા છે બ્રિજ ઉપર, તે કોઈ પણ સેફટીના સાધનો વગર કામ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ પણ જાતના સેફટીના સાધનો આપવામાં નથી આવતા. જો આમાં કોઈ દુર્ઘટના બને તો આમાં મજદૂરો કે શ્રમિકોની જાનહાનિ પણ થઈ શકે છે, જેને લીધે સરકારને પણ એની તેજોરી પર બોજો પડે છે અને શ્રમિકો એનો જીવ પર ગુમાવવો પડે છે. જેથી કરીને સરકારે આ કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને મને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. શ્રમિકો જે જીવના જોખમે કામ કરી રહ્યા છે તેને કોન્ટ્રાક્ટરે એને સેફટીના પૂરેપૂરા સાધનો આપવા જોઈએ અને સેફટીના સાધનો વગર એના પાસે કામગીરી ન કરાવવી જોઈએ.
જે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે એ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે. એક તરફ જોઈએ તો બાળ મજૂરો દ્વારા કામગીરી કરાવવામાં આવી રહી છે, બીજી તરફ જોઈએ તો જે મજૂરો કામ કરી રહ્યા છે એ મજૂરોની સેફટી બાબતે કોઈ વિચાર કરવામાં આવ્યો નથી અને જે મજૂરો કામ કરી રહ્યા છે એ પોતાના જીવના જોખમે કામ કરી રહ્યા છે. ક્યારે કોઈ દુર્ઘટના બને અને મજૂરોને જાન ગુમાવવાનો વારો આવે ત્યારે તેનું જે ભારણ છે એ સરકારની તેજુરી ઉપર આવે છે અને આવા કોન્ટ્રાક્ટરો જે સેફટી વગરના કામો કરે છે અને મજૂરોને સેફટી નથી આપતા એ કોન્ટ્રાક્ટરો છટકી જતા હોય છે. તંત્રની પણ બેદરકારી છે કે આવા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવી જોઈએ, આવા કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવા જોઈએ અને જે દંડ કરવાનો હોય એ કાયદેસરની કાર્યવાહી કરી આવા કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી કરવી જોઈએ.